कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજ તો ગુડ મોર્નિંગ થોડીક લેટ થઈ છે, કેમ કે રાતના મોડે સુતા હતા. તો ચલો ઉપર જઈએ, બધા શું કરે છે.
શું કરે?
ભાઈ, ગુડ મોર્નિંગ નથી મારા દીકરાને? ઊંઘાઈ ગઈ હતી? મજા ગઈ હતી?
હા, મજા આવે.
તીર્થને લોકો જતા રહ્યા, તને તને ખબર છે?
તારે સાત વાગે. હા.
તું જઈ ગયો તો?
હા, જાગી ગયો તો નિશાળ.
હમ હમ કઈ નહીં, લેવા તારે જવાનું છે હમણાં.
કેટલા વાગે? બાર વાગે.
હા, અગિયાર તો વાગી ગયા.
કલાકની
ચલો ચલો, ઉઠી જાઓ, રેડી થઈ જા, ત્યાં આવી જા. હે, તારે કલાક નહીં કાઢવો પડે કાન. તું નાઈ જઈને રેડી થઈ ખાઈશ ને ત્યાં તારે જવાનો ટાઈમ થઈ જશે. એનું પીલો કેટલું સરસ છે, જોયું તે? આવું લઈ જવું છે આપણે પીલો કે તારી જોડે છે આવું?
નથી.
આવું નથી ને? આ મને બહુ ગમ્યું.
આ જેમ પ્રેસ કરો ને, પ્રિન્ટ કાનો રે સીધું ને સોફ્ટ છે.
હમ સોફ્ટ છે એટલે મને બહુ ગમ્યું.
શું કહેવાય? Memory foam.
ખબર નહીં, આપણે પૂછશું કાજલ મામીને. એ તારું એ તો બહુ ટેસ્ટી છે, એ મેં જમી લીધું.
શું જમ?
પણ આ બે ઓપ્શનમાંથી તું કોઈક ઓપ્શન એક તો આ તો હું ખાતી જોઉં, એટલે આ તારા ભાગમાં જાય અને આ મારા ભાગમાં આવશે.
દહીં રોટલો.
દહીં રોટલો નહીં ખાવો, કેરી મળે ત્યાં સુધી હું કેરી અને ફ્રૂટ મળે ત્યાં સુધી ફ્રૂટ જ ખાવ એમ.
એવું છે.
તારું આ બે મેં ટેસ્ટ કરી, મને વધારે આ ભાઈ કોકોનટ વાળી
આ સુરતી નાન ખટાઈ છે તમારે. સુરતી નો ભાઈ,
ભાઈ, પણ મને કોકોનટ કોકોનટ વાળું વધારે ભાવે.
આના કમ્પેરમાં આ વધારે.
ખજૂરી બહુ સરસ છે, હું એને એ ખાધી, એ સરસ છે.
આમાંથી હું ખાઉં છું.
પેલા આ બેમાં પેટ નહીં ભરાય ને તો હું આ ખાઈશ એમ.
ઓકે,
હમ બાકી તો હું કેરી અને સીતાફળ.
ફ્રૂટ જ.
એટલે તને શું ખાજો, એટલે એવું નથી તને નહીં આપું એમ.
મેં ક્યારનું ખાઈ લીધું.
શું ખાધું તે?
ચા, રોટલી, માખણ.
હા હા, સરસ છે, બહુ મસ્ત. કે લીધી કે ફ્રોઝન કરી લીધી? લીધી. મને તો કેરી ગમે એ હોવી જોઈએ,
એ કે સો રૂપિયાની કિલો છે, મને ખબર નહીં હવે હારી નીકળે કે ન નીકળે, પણ છે હારી.
પણ સારી નીકળી.
મીઠી સ્મેલ આવે છે, ખાટી નથી આવતી.
સરસ છે, સરસ સરસ છે.
હીર કસી મેં ખાધી છે એટલે પેલા જ્યારે લીધો.
આ તો આજ તો પણ મસ્ત છે. કહાને બહુ ભાવ તારી ખાટી મીઠી.
હે, નહીં આવે.
આ તારી રૂમની બાલ્કની, એટલે તારી બાલ્કની થઈ ને આ પ્રાઇવેટ
હા,
વ્યૂ સરસ આવે, પણ બે જણાને કપ લઈને ટાઈમ નહીં રહેતો હોય ચા પીવાનો કઈ.
ચા ઉપર ચા લઈને કપ લઈને આવી ને ત્યાં તો.
નહીં, હા, એ બેઠા હોય ને ખબર ને, ચેર બેર મૂકીને ટાઈમ નહીં રહેતો હોય.
હા, ઠંડીમાં આવશું અત્યારે તો.
હા, શું છે આ સાઈડનું છે એ?
ચીકુ.
ચીકુડી, એટલી મોટી ચીકુડી! ઓ my God, હું પહેલી વખત એટલી મોટી ચીકુડી જોઉં છું. કેટલી વખત અહીં આવી ગઈ પણ મને ખબર જ નથી.
અહીંયા આંબા, ચીકુડી.
મને કે બધા આંબા જ છે ચારે બાજુ.
હમ
આંબા બહુ મોટા છે. આ તો જંગલ થઈ ગયું એવા આંબા છે કેમ ઈ ને ચીકુડી બંને.
હમ
આ શાક છે એ મને ખબર છે, ભરત કાકાના ઘેર મેં જોયો તો આવો. મને નથી ખબર કે આવા ફૂલડા વાળો હોય.
અહીંયા આવી જાવ, અંદરથી આપણે ગાર્ડન.
તાર ગાર્ડન વ્યૂ, ગાર્ડન સરસ છે. જામફળી તાર જામફળ આવવાનું ચાલુ થઈ ગયા.
જામફળી આવે પણ કોઈ ઉતારતું નથી, પછી ચકલી જો ખાઈને પૂરું કરે.
હા હા, કઈ નહીં, બર્ડ્સ ખાઈને. આવું છે આ ખજૂરી છે કે એમને સોના છે આ?
અને ખજૂરી નહીં, ઓક્સિજનમાં છે, પણ મને નામ નથી.
ઓકે, હા હા, સરસ છે ગાર્ડન તારું. અહીંયા હું મિન્ટ છે આ?
હા, પણ વરસાદ છે ને થોડાક ઓલા થઈ ગયા.
એટલે નહીં થતી હોય કેમ? ઠીક, આ બધા કુંડા ઉપર ચડાવી દીધા એમ ને. અહીંથી તો ઓર સરસ વ્યૂ આવે તમારા ઘરનો.
આ તો નાળિયેર કેટલી સારી લાગે છે
હમ એટલે અહીંયાથી તો સરસ વ્યૂ આવે છે. અત્યારે રહેવાની જ મજા આવે ચોમાસામાં.
ચોમાસું.
બધું વરસાદ હોય ને એટલે ગ્રીનરી ગ્રીનરી ચારે બાજુ, જ્યાં નજર નાખો ત્યાં હોય. પણ તમારે તો અહીંયા રહેતી જશે કેમ?
આ જો તો કેવું થઈ ગયું છે, આમ જો તો રિયલમાં હોય એવું લાગે.
શું?
માટી માટી આવી ગઈ એટલે આ નળિયા જેવું રિયલમાં લાગે, માટી માટી આવી ગઈ એટલે.
હમ હા હા, હું આવી હતી બહુ ટાઈમ પહેલા. હા, એક જ વખત આવી હતી અહીંયા. હવે બધું પેનલ ફિટ કરતા હતા ને તો નહીં કરતા નહોતા, થવાની હતી, કહેતા હતા કે એટલા એટલામાં આવશે હાફ ટેરેસમાં એમ.
હજી આવો આ ફિલ્ટર છે આખા આપણે.
ઓહો, વરસાદ તો બહુ આવતો લાગે છે અત્યારે. આનું કંઈક કરવું પડશે તારે. પાણી કેમ નથી નીચે, કાણા નથી લાગતા?
કહેતી હતી મનીષા કહેતી હતી કે આ બધું પાણી છે ને થોડું થોડું કાઢી નાખ્યું, કેમ કે બધું બળી ગયું રીંગણાનું, કેમ કે કન્ટિન્યુ ચાલુ હોય કે નહીં વરસાદ.
હા હા, હમ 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 ઠીક, બહુ વરસાદ લાગે તો એ પ્રોબ્લેમ કેમ પાણી
આ ફિલ્ટર છે, આખા ટાંકા ફિલ્ટર થઈને જ આવે ઘરનું.
જે પેલું ક્ષારવાળું પાણી ન હોય તો સોલ્ટ નાખવાનું કઈ હતી ને.
એ આમાં નાખ્યું
હમ હમ
સોલ્ટ.
આ તમારે તો સોલર હા પેનલનો પ્લાન બહુ મોટો લાગે છે.
એટલા મોટા બંગલામાં તો એટલું તો જોઈએ જ, કેમ? એસી ચાલે પછી લાઈટ જાય તો? હમ હમ
આપેલ કનેક્શન આપેલ આપેલા હોય ચાલે.
ચાલે. હા હા. કિશોર કાકા ક્યાં રહ્યા એમાં એનું ઘર?
એનું તો અહીંયાથી બધે પણ અહીંયાથી નહીં નહીં, એ તો બીજાનું છે.
ઠીક, આ નથી, મને એમ કે આ લાસ્ટ છે. ઠીક, આમ આગળ છે એમ ને એમનું ઘર.
એ બગવાડા ટોલ પ્લાઝા વાળા છે, એ લોકોએ રેન્ટ ઉપર લીધેલો છે.
હમ ઓકે, બરાબર.
એના માણસો ત્યાં આવે ટોલ પ્લાઝા છે ને એના.
હા હા હા, બરાબર.
આ બંગલો છે.
ઓકે, પેલો તું કઈ રીતે ફાર્મ હાઉસ જેવો મોટો બંગલો બને છે. હમ હમ.
આપણા ત્રણ બંગલા છે ને એવડો એક
ઓહો, એ તો કેટલો મોટો બનશે એમ. તમારો જ મને બહુ મોટો લાગે છે.
બની ગયો છે, બની જ રેડી છે, રે છે બાદલ.
બની ગયો છે. ઠીક, બા અને દાદા બે જણ રહી છે.
એને કામવાળા ને કુક ને એ બધા હોય. આ કિશોર કાકાને તો આ શેરીમાં જોલી ગાડી પીડી, એનાથી આગળનું ઘર.
ઓકે, ઠીક, આ આ લાસ્ટ.
હમ અને બધાથી લાસ્ટ રમીલા.
મને એમ તો રમીલા છે ને, આ આ પેલું ઘર છે, હું એવું સમજતી હતી.
નહીં નહીં, પેલું લાસ્ટ.
લાસ્ટમાં. સરસ. કે ચલ, તારા ફ્લોર પર જઈએ.
હા,
ચલ, તારું આમ તો હોમ ટૂર તો કરેલી છે, પછી થોડીક તાજી થઈ જાય, કેમ કે જ્યારે કરી ત્યારે હું આવી હતી તારા બેડરૂમમાં, પછી અહીંયા ઉપર એટલું તો આવવાનું થાય નહીં, ખબર ને આપણે. હમ હમ. તારો
હજી ક્લિનિંગ નથી થયું.
બેડરૂમ હજી તારા કામવાળા નીચે કામ કરે છે, ઉપર આવશે ત્યારે થશે. હા હા, સરસ. રાધા કૃષ્ણ ફાઈન લઈ આવી છો.
એ ગિફ્ટ ટાઈમમાં આવ્યા હતા રસ્તામાં.
હમ હમ હમ. હા, મસ્ત છે. હમ હમ. આજે છે આ કરાવ્યું તું કોઈ જોડે સ્પેશિયલ?
હા,
તો કલર કેવું પુરાવે ને થોડુંક સરસ લાગે.
એ પછી વાસ્તુ થયું ને એ પેલું તો કરે.
પછી બધું રહી ગયું એ રહી ગયું, કેમ?
હા,
હા, બહુ સરસ છે ડિઝાઇન. જો મને કઈ મગજમાં જ નથી આ ડિઝાઇન.
એવું
હમ. આ તાર ક્યારનો ફોટો છે? ભાવેશ તો જો કેટલો જાડો છે. ઓ my God,
એ ગિફ્ટમાં આપ્યો હતો.
કોકે ઓલો ડ્રો કરેલો લાગે છે ને.
હા, એ લાકડા ઉપર તમે ગમે એ તમારું આપો ને પીક, એ લાકડા ઉપર તમને કરી દે.
હા હા હા. હમ હમ.
આમ બે કેટલા ઝાડા લાગે.
હા, બે બહુ જાડા લાગો છો. તાર બાથરૂમ આમ સરસ છે. હા, શાવર ક્યુબિકલ તો બહુ મોટું છે કે રૂમ જેટલું. તારું હા, લે, આ સેન્સર છે એમાં.
હા,
હમ હમ. કોઈ છે નહીં કે ખોલ્યું. બરાબર.
તમારા રૂમમાં બધે છે ને મિરર મૂક્યા છે બધે, મને બહુ ગમે આખે આખા મિરર આમ તૈયાર થઈને જોયા કરવાનું.
હે ને
તીર્થનો સ્ટડી રૂમ છે,
મારા
ફેવરિટ મહારાજ નીલકંઠ વર્ણી. આ કોણે પેન્ટ કરેલું છે? છોકરાઓએ?
ખુશી તીર્થ.
હા હા. આ મહાપૂજાનું છે.
હા, ભેસાણ
ઓકે. આ સ્ટડી કરવા આવે કે નથી આવતા કોઈ?
આવે છે. આ તો ખુશીનું બધું ગોઠવેલું.
હા હા, સરસ. પેલા તો રામ ભગવાન લાગે છે. એમ કા કંઈક જાણીતા ભગવાન કોણ છે?
આ પેલા અયોધ્યા.
અયોધ્યાના છે ને. કેટલી સરસ મૂર્તિ છે.
હું વૈશાલીને આપી દીધી તીર્થમાં.
હમ હમ અહીંયાથી લોન્ચ. જો આ અમારા સગા ભાઈ અને ભાભી, ભાવેશભાઈ છે એ વાપીમાં રહે છે.
પણ કંઈક વાત કરીને હા.
આ એમનું ઘર છે. રાજેશને હોમ ટૂર કરાવવાની છે કાજલ તારી, કે મેં ઘર જ નથી જોયું ભાવેશનું. એટલા વખતથી આવ્યો તો ભાવેશ થોડો કે હાલો મારે ઘર જોવા, તમારે કેવું જોઈએ મને ઘર બતાવે એમ ભાવેશને. મેં
એટલે આ બધું જોયું, ઉપરનો માળ એક બાકી છે.
મને ફેવરેટ પ્લેસ છે તારી એમ.
હે ને
બાર વાગ્યા છે.
હવે કાંઈ મનીષા
માલી કે કે મનીષાબેન કહે કે હવે કાંઈ નથી, બાર વાગ્યા છે એમ.
વૈશાલી કે હે
હા, વૈશાલી કે મને નામ ભૂલાય છે. હા હા,
લઈ જાઓ હિંચકો લંડન પાર્સલ કરી કા વૈશાલી પાર્સલ કરી દેવું ને આપણે અસ્મિતાબેન ને.
થોડોક ટાઈમ
આ
એ થોડી ના પડે બિચારી. ચલો, પ્રદીપભાઈ આવી ગયા છે, આપણે છોકરાઓને લઈ આવીએ. હા, તો બે ત્રણ કલાક વહેલા લેવા જવાના છે ને.
હે હમ કહાન છે ને,
હા હા, કાન હજી તો શું તો હશે ત્યાં આવી જશે આ લોકો.
પણ એ આજ ખુશી તીર્થ ગયા ત્યારે જાગી ગયો તો વહેલો છ વાગે.
હા હા
પછી એ લોકોને ડ્રોપ કર્યા અને પછી સુઈ ગયો. એનું ઊંઘ ઉડી ગયો, તીર્થ નીકળ્યો ને તેમ.
હા.
ખુશી દીદીને બેગ વજન કેટલું છે ઉચકું, ખુશીબેનને આપ્યું.
કાલે મેં ચેક કરાવ્યું હતું, જો તો કેટલું વજનવાળી બેગો છે. એક દિવસ એને આવી હતી ને છેલ્લા દિવસે તો ભીડ પડી ગઈ હતી. મેં કીધું ઇન્ડિયામાં એવરી ડે હોય કહાન એટલી વજન.
હા
હવે કાંઈ નહીં, લંચ બોક્સ લઈને જવાનું છોકરાઓને. એ ઘરેથી ખાતા હોય તો, બાકી સ્કૂલમાંથી ડિનર કરતા હોય તો સ્કૂલમાંથી જ હોય ખાવાનું. પણ એને વીકમાં એક બે દિવસ સારું હોય ત્યારે ખાય, ન હોય ત્યારે ઘરેથી દેવું પડે.
બરાબર.
બાકી એમને જ જવાનું, બધી બુક્સ બુક્સ બધું ત્યાં.
ઓહ
હવે ત્યાં આવશે હાર્ડ એ લોકોને, હાઈસ્કૂલમાં આવી ગયા ને એટલે. પણ પ્રાઇમરીમાં તો બહુ ઇઝી હોય એ લોકોને.
હા,
પ્રદીપભાઈ તો સલમાન ખાન જેવી હો કે
પ્રદીપભાઈ અમારે સલમાન ખાન જ છે.
પછી ભાઈ, તમારે કઈ ફોન હતો, કઈ મિસ કોલ થઈ ગયો તો?
હા, અમે ફોન કરેલો કે બેન કેટલા વાગે આવવાનું તમે સ્ટેશન પર?
ઠીક, તમે લેવા આવવાના હતા એટલે.
ત્યાં જો તમે સ્ટેશન ઉપર પહોંચી ગયા હતા.
પછી અમારે શું ગાડીમાં આવવાનું નક્કી થયું, ફોર વ્હીલર લઈને.
હમ હમ.
નહીંતર અમે છે ને, હું ટ્રેનમાં, કહાને ટ્રેનમાં આવવું હતું, તો અમે ટ્રેનમાં વિચારતા હતા, પણ બુકિંગ નહોતું ને એટલે રાજેશ કે જગ્યા મળે ન મળે કે એના કરતાં બેટર ગાડી લઈને જતા રહીએ.
હા હા હા. બરાબર.
ટ્રાફિક તમારી અહીંયાની. પ્રદીપભાઈ તો અહીંના પેલા હોય ને, સુરંધર ગમે ત્યાંથી કાઢી દે આપણને ટ્રાફિકમાંથી. એને શું નડે ટ્રાફિક? તીર્થ વેઇટ કરતો હોય છે.
બહુ રાહ જોતો હશે, મમ્મી ભૂલતા નહીં, ભૂલતા નહીં.
આ સ્કૂલ છે ને,
હા, સ્વામિનારાયણ સલવાવ વાપી. હા યાર,
એટલે તીર્થી આવી ગયો, ખુશી બે આવી ગયા. ચલો, હજી કહાન તો હું તો જ છે ખુશી, હજુ ઉઠ્યો જ નથી એ.
હમ
તારી એક્ઝામ કેવી ગઈ તીર્થ?
સારી ગઈ.
કેટલા આવશે? Twenty out of?
Eighteen nineteen આવી જશે બે.
ઓહ, તો તો બહુ સારી ગઈ કહેવાય. હું
બે સરસ ગઈ.
હા,
હા હા સરસ. ખુશી તારી?
મારી મસ્ત ગઈ, વીસ આવી જાય.
ઓહો, ખુશી તો બહુ સરસ ગઈ.
જોવી ને હવે કોણ આવે.
ક્યારે આવશે રિઝલ્ટ?
હા, એ તો બીજા મહિનાની શનિવારે આવશે, ફર્સ્ટ સેટરડે.
બીજા મહિનાની?
બીજા મતલબ નેક્સ્ટ મહિનો, સપ્ટેમ્બર સપ્ટેમ્બર.
ઠીક, બીજો હું તો આઠમો છે ને એટલે. પણ મને ફોન કરીને કહેજે કેટલા માર્ક્સ આવ્યા એ. ઓકે.
એ કઈ જ નહીં. હમ
હા હા હજી તો તીર્થ ભણીને એક્ઝામ દઈને આવતો રહ્યો, હજી કાન અડધો કલાક પહેલા ઊભો થયો હશે. મજા ગઈ હોવાની કહાન તને? ને તીર્થ બિચારો ભણી આવ્યો, એની બેગ તો my God કહાન એટલી હેવી હતી આજે જવા દેવા. તાર બાથરૂમ બતાય કહાનને, ચાલ ક્યાં છે હવે તાર બાથરૂમ? ખબર પડી જાય, ઓલો ડાઘ વાળું છે ને દરવાજો, એ કેમ પડી ગયો? હા હા ચાલ, તારું બ્રશ ને તારું બેગ નીચે છે કપડાની. દાદાની રૂમમાં છે, હું હતા ને ત્યાં. એ રોટલી જોજે ફૂલ્યો કાંઈ
રોટલી તો
મગ રોટલી આપણે ટ્રેનિંગ આપી હતી ખુશી. હમ હમ
સમજો, અને મસ્ત ઓલા કરી દીધા પેલી વૈશાલીએ. મેં છાલ રાખી હતી, મેં છાલ રાખી તેને ક્લીન કરી દીધી.
ચીબડાના આજે મારે કહાનનું ફેવરેટ શાક છે કે કહાન ને કાને ભૂખ એટલી લાગી છે આજે. હેલો, હું ખાવા પી દઉં છું.
ભૂખ લાગી ને ત્રણ ત્રણ રોટલી ખાઈ.
માખણ ને રોટલી ખાવા ચલો હાલો બધા. મારે તો માખણ હોય એટલે કઈ ના જોઈએ.
જા ફઈ ભત્રીજો એક્સ બોક્સ રમે છે.
કોને બધા આપણે જોઈએ.
એ વચ્ચે નો આય, આમ ખૂણામાં વહી જા.
અમારું વહી જાય પછી તો વચ્ચે આવીશ તો.
હજી તો ભાઈ તીર્થ વધારે છે.
તીર્થ મજા આવી, તીર્થ જીતવાનો છે આ વખતે હવે.
આ તીર્થનો, આ મમ્મીનો.
એકસો ચાલીસ.
જો.
તીર્થને તે ટ્રીક શીખવાડી દીધી ને, તીર્થ શીખી ગયો હવે.
એને હાથ ખબર હતી ને.
લાસ્ટ ગેમમાં હું તીર્થ જીતી ગયો તો હું હારી ગઈ હતી.
એક જો છોકરો
હવે જોઈએ કહાન ને તીર્થમાંથી કોણ જીતે હવે બંને.
નાઇન.
સ્કોર નિયરલી કોમ્પિટિટિવ છે બંનેનો.
હવે તો હવે તો હારી ગયો.
હમ ના ના, હજી છે તારી પાસે.
હારી
હારી ગયો તીર્થ, તું મારી સામે જ જીતી એક.
એક જ મિનિટ, હવે ચાન્સ.
હારી ગયા, હારી ગયા.
તું તું ખુશી સામે હારી ગયો, કહાન સામે હારી ગયો ને મારી સામે જીતી ગયો તું.
હારી ગયો. ટુ ફિફ્ટીન.
પાછું કરવાનું તું હારી
હમ તો બીજી ગેમ ચાલુ કરી છે આ લોકોએ. આમાં કોણ જીતશે? પહેલાથી ઊંચી આંગળી કરી દો. ચલો,
ટીમ વાળી છે.
બે
બે એ ટુગેધર છે ટીમ. ઓકે, આપણે જે રમ્યા તો ખુશી છે.
હા,
ઓકે, તો આમાં
મારી સાઈડ, મારી સાઈડ,
એકદમ ધીરે, આરામ.
બેને સિંક્રોનાઇઝ કરવાનું, left left right right, communication કરવું પડે.
મારી સાઈડ, મારી સાઈડ,
નકર બે હાથ પકડીને હાલો.
Jump
રાઈટ રાઈટ, જાઓ
મારી સાઈડ, જમ્પ.
હા
આ સાઈડ આગળ અને જમ્પ.
જાઓ.
અહીંયા પેલું રેમ્પ છે ને,
જોઈએ, રેમ્પ ઉપર ચડી ગયા,
જમ્પ.
jump again.
Miss થઈ ગયું પેલું.
અહીંયા જમ્પ,
આ ગેમ જોવાની જ એટલી મજા આવે મને.
jump, jump, jump.
Right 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 right. અલગ અલગ કેમ જાઓ છો?
મારી સાઈડ, મારી સાઈડ, મારી જમ્પ, જમ્પ.
આ ખુદ
મારી સાઈડ થોડું જમ્પ.
નીચે નીચે જમ્પ.
મારી સાઈડ, મારી સાઈડ, મારી સાઈડ.
ઓ શિટ, આ સાઈડ વચમાં.
આ સાઈડ, મારી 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 સાઈડ. જમ્પ,
ફોટા પડ્યા.
જમ્પ. મારી સાઈડ, તારી સાઈડ,
આ સાઈડ તમે
જો તે.
નીચે નીચે
મારી સાઈડ.
લાઈનમાંથી નીકળો છો તમે.
જમ્પ, જમ્પ, જમ્પ.
જમ્પ નહીં.
આપણે ગયા તો ત્યારે
હા,
મારી સાઈડ, મારી સાઈડ. જમ્પ એકદમ આવી ગયો.
જમ્પ કર, જમ્પ જમ્પ
આ સાઈડ જમ્પ.
જમ્પ.
બસ.
મારે મારી સાઈડ, મારી સાઈડ, મારી સાઈડ.
અમોલી પછી આ સાઈડ જ નહોતા.
આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ.
અમે પડી ગયા હતા ગલતીથી.
અમે પડી ગયા હતા કા, આપણેથી નહોતું થયું આ.
જમ્પ. આપણે જીતી ગયા. સેવન્ટી નાઇન. તમારે તો
હવે છે ફોટા જોજે, ફોટા. જો તમે બ્લેક બેક છે.
ફોટા સરસ આવ્યા છે.
બ્લરી.
હમ ફોર રમીએ, કોણ જીતે જોઈએ અમે કે રાજેશ્રીને.
તમે ટ્રાય કરો એક. અહીંયા રમે છે. ટીમ છે.
Left left left.
Asmita ભાઈ અને રાજુ ફોર રમે છે.
અમે તમે લોકો જીતે ને એટલે સ્કોર ને બીટ કરવાનો છે એટી ટુ અમારે.
Right right right.
ડિફરન્ટ મેપ બે જ કોઈન થયા છે ખાલી.
નહીં,
ત્રણ કોઈન.
હવે ધીમે ધીમે આવે ને, હજી તો ગેમ લાંબી છે, અગર આવશે ત્યારે ઝુંડ આવી જશે.
પણ મેપ્સ ડિફરન્ટ છે એટલે એમ ન ચાલે આગળથી.
Jump.
હારી જશે.
તો પણ ક્યાં છો?
હું ખોવાઈ ગઈ.
તો જમ્પ.
જમ્પ. તમે જમ્પ કરી લો તો વધારે મળશે.
જમ્પ.
તમે છે ને આખું કવર કરી લ્યો છો.
હા,
અસ્મિતા ભાઈ, તમે તો કઈ કરતા.
હું કઈ નથી કરતી, હું કઈ આવું છું, હું વેઇટ કરું છું મારી.
જમ્પ.
આવી ગઈ, લ્યો.
મળી ગયા થોડા.
ખોવાઈ ગયા હતા સ્મિતા, હવે આવી ગયા.
કોણ જીતે?
કેમ કે છેલ્લે છેલ્લે બહુ જ મળે છે.
જમ્પ.
જમ્પ.
હા, બધે મળી ગયા. ના, આપણે જીતી ગયા.
હવે કોણ જીતું? Fifty four.
તમે લોકો જીતી ગયા.
ના, આની વચ્ચે જ આવે ને તો પોઈન્ટ મળે.
હવે ખુશી અને કહાન બે રમે છે, જોઈએ કોણ જીતે.
એક કામ કરો, એક સ્ટેરિંગ કરો અને એક જમ્પ કરો.
એવું ન થાય કેમ કે
તો બહુ
જમ્પ.
બહુ ઉપર ગયો.
રેસમાં જમ્પ કરવાનો હોય કે ન કરવાનો?
નો કરવાનો.
મારી સાથે.
જીતી જા.
જીતી જાય તને શું કહે કે
એટી ટુ નો બીટ કરવાનો છે.
હા, મારી સાથે.
એટી ટુ તમારે બીટ થઈ જશે, કેમ કે તમે સેવન્ટી તો પહોંચી ગયા.
બાજુ લઈ ગયા.
એ તમારું
કહાન અચાનકથી કેરેક્ટર બદલી ગયો.
જમ્પ નહીં, જમ્પ નહીં. મેં બલ
ના, જીતી ગયા લોકો.
કેટલા થયા? ના જતી જીત્યા હજી તો સેવન્ટી.
હવે એક જ જોઈએ છે.
હવે બે
જીતી ગયા.
જીતી ગયા.
હવે એક હજી તો મોટું આવશે ને હજી એ લોકોને.
હંડ્રેડ ઉપર કરવી ને.
અરે યાર, નહીં થાય.
હંડ્રેડ ઉપર છે.
બાજુ.
અહીંયા શું જ કાજલ તમારે?
આ વરસાદ નો તો હજી ઘણોય બાકી છે.
ઓ, આ તો દેખાતું નથી અંદર.
આ જો એટલું દેખાય છે.
હા, કે તમારું ટેરેસ પરથી પાણી ભરાય છે એ છે.
હા,
ઘણો ઊંડો છે.
આખું વરસ ચલાવવું હોય એટલે બહુ મોટો બનાવ્યો હોય કે નહીં?
સત્તર હજાર લીટર.
કેટલા હજાર લીટર છે?
સત્તર.
સત્તર હજાર લીટર.
હમ.
હા હા તારો કોઈ ગાર્ડન ફાઇન મેન્ટેન કર્યું કેમ?
અને ખોલ નાખવાના હોય તો ગરમ
હમ.
હા
હવા થઈ આપને ખબર નહોતી ને.
તો ગરમ હવા આવે.
હા હા
કેમ કે ઓલું બંધ છે?
એ નહીં ચાલુ હોય, જે ચાલુ હશે એનો આ બે ટાવર એસી ના.
એ સીધી ચાલુ હોય વચ્ચે માલનો પેલો. હમ આમ ખબર ના પડે, દેખાય નહીં ને.
આ બે ટાવર છે, આ નીચેનું હશે.
હા,
હા હા આ બંધ કરી દે તો શું થાય?
પછી આ એમાં ને એમાં થાય ને પછી આમ સારું.
જો ને આમ દોયડા એથી એર જાય તોય
નહીં તો વેન્ટ છે જ ઓલરેડી.
નહીં.
આપને અહીંયા સારું પડે ઉપર, હે ને?
હા, કારણ કે ગરમ હવા એમ એમ ઘુમડા કરે એમ.
હવા
હા હા હા,
આ આ જો કેટલું ગરમ થઈ ગયું આ.
આપને ઉપર સારું પડે. હવે આ બધું કેવું ગરમ લાગ્યું છે.
ઓકે, હા હા.
ખુલ્લું રહેવા દો.
આજે કયા રેસ્ટોરન્ટમાં તું લઈ જઈશ અમને?
અમે અવધમાં જાવ આજે.
તમે કે મને લઈ જઈશ?
લઈ જવાનું ને વાતો.
એમાં લઈ જ જવાનું હોય ને કા? હું પૂછવાનું કઈ બાજુ?
ચાલો અવધમાં ચાલો.
હું ખુશી કહું કઈ બાજુ? અમે અવધમાં જવાનું છે. મને લઈ જવાની છે કે લઈ જવાના હોય ને તમારા માટે જઈશ કા?
લઈ જ જવાનું.
ખુશી એવું કે છે.
તમે બે અહીંયાથી વયા છો તો હું ઓલા કણથી લોક કરી દઉં.
ઓકે, હારું હાલો. અવધ ઉટોપિયામાં આવી ગયા. અમારા આ અમારા બેન શરમાઈ ને અમારા ભાઈ વિડીયામાં આવવાનું થાય એટલે શરમ આવે એને. ડેકોરેશન ફાઇન કર્યું છે કેમ? હમ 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 તમે મેમ્બર છો, તમે એ લોકોને જ એન્ટ્રી મળે એવું કંઈ હોય છે ને આમાં?
અવધ મેમ્બર. હા
હમ હમ હમ. આપણે આવી ગયેલા છીએ. અહીંથી હું એક કે બે વખત આવી ગઈ છું અહીંયા.
હા હા, આઠ વર્ષથી છે.
નાઈસ ઝુમર. તમે તો અમારથી આમ સેપરેટ થઈ ગયા હો ભાઈ. કયું ઓર્ડર કર્યું તમે લોકોએ? કાન
તમે કયું કયું સેલેબ્રીઝ અને માર્ગરીટા.
બે ડ્રિંક
ડ્રિંક જોઈએ ચોકલેટ બ્લુ જોની.
કંઈ નહીં, તમારી રીતના તમે સારું ઓર્ડર કરો. ગરમા ગરમ સિઝલર અહીંયા
હું આગળ બધું હવે ત્યાં ખાલી ઓલું જ છે, ઓલું નથી.
ફલાફલ છે આ ભાઈ.
આ તો પાંચ પાંચ છે.
મજા આવી ખાવાની ખુશી?
મજા આવી ગઈ એકદમ.
તમે તો બહુ બધું મંગાવ્યું ટેબલ પર, આમ જોતા હતા કાકા છે.
હા
આજે કે એ લોકોને જલસા પડી ગયા છે. ખુશી પછી મિલ્કશેક મંગાવ્યું હતું, ના પડતી હતી નથી મંગાવવાની?
એ તો લાસ્ટમાં મગાવું ને એટલે નકર એનાથી પેટ ભરાય.
હા હા, અમને મજા આવી ગઈ. અમે તો આજ બહુ અલગ અલગ ખાધું કા.
હા.
સારું, ચલો ઘરે જઈએ. ચલો છોકરાઓ, ગુડ નાઇટ. આજ વહેલા સુઈ જજો અને કાલે તમને છે ને બાર વાગે એક્ઝેક્ટ લઈ જશે તારે મમ્મા એવું કીધું.
Good night.
કાલે હું નહીં હોય.
હમ
તમે કેટલા વાગે નીકળશો?
અમે સવારમાં સાત ચાલીસ છે.
તો કેટલા વાગે ઉઠો તમે લોકો?
અમે સાત.
તો સિક્સ ઓ ક્લોકે ઉઠીશ હું.
હું સિક્સ ઓ ક્લોક જ.
તો હું તમને મળીશ તો કાલે સવારમાં સિક્સ ઓ ક્લોકના.
હમ તમે કેટલા વાગે જવાનું છો?
તું થોડોક વહેલો ઉઠજે, ઓકે?
તમે કેટલા?
તો ગુડ નાઇટ અને કાલે સવારે મળ્યા.
ગુડ નાઇટ.
અને કહાન, I don't think so તું મને સવારે મળીશ. હું તને ખાલી મળવા આવીશ, પણ તું સૂતો જઈશ. તો આપણે સેટરડે મળશું. તો બધા શાંતિથી રહેજો, ઓકે? ઝઘડા ના કરતા, ગેમ રમવા દેજે. તીર્થને થોડાક બે બે ગેમ વધારે આપજે રમવા માટે, ઓકે? નાનો છે ને એટલે એ તાર બધાથી નાનો, તાર બેથી એટલે. ઓકે ખુશી?
એ થોડી પણ મોટો થાય તો એને હંમેશા કેટલા
એ મોટો નહીં થાય, એ હંમેશા નાનો જ રહેશે.
તેને હંમેશા બે ચાન્સ એક્સ્ટ્રા
નહીં, હા, એટલું તો તીર્થને મળશે જ, ઓકે? તીર્થ હે ને
મળવું જ જોઈએ.
મળવું જ જોઈએ, એ નાનો છે ને એટલે. હા, સારું, ચલો ગુડ નાઇટ.